જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ તળાજામાં જોકે હું એને દુર્ઘટના કહું છું, દુઃખ તો છે જ, પણ એને દુર્ઘટના કહેવામાં આવે છે. અને બીજી વાત કે જોકે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં, અસલ આયર બોલે જ નહીં. કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે, આદિ આવડથી મામા ભાણેજના નાતા છે. પણ આ આયર આવો શબ્દો કોઈ દી બોલે નહીં, કારણ કે આયરને ખબર ગમે તો ભાણેજ છે અમારો, ભાણેજ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે આપણો, ક્ષમા કરી દો. પણ આ આયર આવું બોલે નહીં. આ એક ધાનનું ધનેરવું છે, ધરતીને ભારરૂપી છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયર કર્યું છે. કોણે? આ ધાનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતા કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે તો તમે ગટકાવી ગયા છે. તો આવો હિંતેર વર્ષનો ઉઠી અને આ જે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું. બીજી વાત, મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા, એને કઈક બુદ્ધિ નહીં હોય ઠામુકી, એ ભાઈ તું આ હું બફાટ કરસ, બંધ કર, હાથમાં માયક લઈ લેવાય. ન બોલ્યામાં નવગણ જાણતા જ તો બોલાય, આવું બોલાય નહીં. આ ધાનના ધનેરવા તને ખબર નથી. જો કે આયર તો આવું બોલે જ નહીં, પણ હું એટલું કહું છું, કારણ અહીંયા હજારો આયર આવે છે મારી પાસે, હજારો, અઢારે વરણ મોગલને માને છે, મણિધર વડવાળી કબરાવાળીને હજારો આયર છે. અને નેવ ટકા આયરની અહીંયા પણ સેવા છે આ વડવાળી. કેટલી? નેવ ટકા. વરણ અઢારે આવે છે, પણ નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ. પણ હું એટલું તો ફરીને કહું છું, આયર આવું બોલે નહીં. આ આઈના આદેશ છે વડવાળી મોગલના. પણ તારા કહેવાથી ધરતીને તું ભાર રૂપી છે, તારા કહેવાથી કે અમારો મામા ભાણેજનો જે પરંપરાનો નાતો છે, આદિ અનાદિનો જે નાતો છે, એ તારા કહેવાથી તૂટશે નહીં, સમજી લેજો. તારા જેવાની જરૂર છે સમાજમાં, કારણ કે બધા હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં, એમ હારાની હારે કાગડાની જરૂર. પણ મને દુઃખ એટલું થાય છે, હે આ હીરો, જો કે તમે બધા ચારણો હારે જ છો, અઢારે વરણ છે અમારી હારે, પણ આ હીરો મને દુઃખ એટલા માટે થાય છે કે એક અમારી ભગવતી, એમાં તમે આવી ગયા ને અમે આવી ગયા, અમે તમારા ભાણે જ છે, તમે મહાળ છો. દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારરૂપી એક ધાનનું ધનેરવું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે. હું ધોખો નથી કરતો આ હીરો, કારણ કે આપણે મામા ભાણે છે. આ તમારું અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે, કારણ કે અમારી હારે તમારું દસ ગણું અપમાન થયું છે, અમારું થયું. કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા, મેં કીધું અમારો મામો બોલે જ નહીં આવું, અમારો મામો બોલે જ નહીં, આ આયર આવું બોલે જ નહીં. કીધું ગમે એવું હોય તો આયર આ શબ્દો બોલે નહીં. હું ખરી ખરીને કહું છું, આયર ન બોલે આવું. પણ એક જ કહું છું, આ છત્રી કલાક થઈ ગઈ, કાલ રાતનો બનાવ છે. મને એમ કે પછી વાત પછી વાત. મને ઘણાય વડીલોના ફોન આવ્યો, બાપુ કેમ નથી બોલતા? કીધું બોલી સમય આવે, જોવા દ્યો મને. તઈ મને દુઃખ થઈ કે આ છત્રી કલાક વહી ગઈ, કાલ કાલનો છે આ બનાવ. અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા, અમારા વીકે મામા હુબલે મૂક્યા છે, પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે, બે ત્રણ આયરે મૂક્યા છે. પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણો બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયરસ થાત? મને આનો જવાબ દ્યો. થાત ને? તો આ તો ભગવતીનો અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરનાર છે, હજાર હાથવાળી છે, એના તમે કાપડા લુગડા ઉતારી લીધો. આયર, મને તમારાથી કોઈ વાંધો નથી, પણ મને વાંધો એક થયો કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે હે નેફા, હે ધાનના ધનરવા, તું શું બોલસ આ, તો મને આટલી છે ને આક્રોશ નો આવત. છત્રી કલાક થઈ અને કોઈ આયરે વિડીયો તમને નથી દીધો. હું એવું નથી કહેતો કે તમે દ્યો, હું તો ના જ પાડું, દેશો નહીં, પણ હું એટલું તો કહું છું, હે ચારણો, આયરની એકતા જોઈ લ્યો. ચારણો એકતા જોઈ લીધી ને આયરની, આને એકતા કહેવાય. ખરેખર હું તો દાંત કહું છું, મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે. પણ ચારણો હવે તો સમજો, તમે હવે તો સમજો. એ ભલે દીધા છે આયરે વિડિયા, હું કોઈનો વિરોધ નથી, દીધા છે મામા એક બે મામાએ દીધા છે, વીકે મામાએ દીધા છે, બીજા કલાકાર મામાએ દીધા, બે ત્રણ દીધા છે, દુઃખ થયું દે. પણ આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે એ ધાનના ધનરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલો, સોનબાઈ વિશે? સોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી કયો તો એ, પણ મને દુઃખ થાય છે. દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, ચોવીસ કલાકના હવા અગિયારસો નાળિયેર જાય. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં, આયર છો જ નહીં, તું આયર બોલે જ નહીં, કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે, આયર બોલે જ નહીં. મારી પાસે હજારો આયરાણી આવે છે, આયર આવે છે, અઢારે વરણ આવે છે, હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની. પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં, આનું તું કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. જો આવા પાપીઓ બે ત્રણ હશે તો મામા ભાણેજના નાતા ઉપર, મામા ભાણેજની પરંપરા, માણા મામા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે. હે આ હીરો, તમારા હંપને મને બહુ આનંદ આવે છે કે મુરલીધર મોગલ તમારી એકતા રાખે ને હંપ રાખે. પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ ન તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાત. મને આયરો દુઃખ થાય છે તમારું.
અને આ આ માનવ લુગડા ઉતારી લીધા ત્યાં સુધી તમે બોલતા. અને અહીંયા બે ત્રણ જણા કોઈક એના જેવા જેવા બેઠા હતા. હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થાય બીજું જવાય કે આ તું શું બફાટ કરસ રાક્ષસ. મને બહુ દુઃખ થાય છે, કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે, આ મોગલને ઉજળી કરી છે. પણ મારા કચ્છના આહિરો છે ને ખમીર વર્તી છે, એટલે કાઠિયાવાડના ખમીર વર્તી છે, પણ કચ્છના જે મારા આહિરો છે ને એને બધાને દુઃખ છે, ખૂબ એને લાગણી દુભાણી છે. ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું, એમાં અમે ભેળા છે, ખૂબ દુઃખ લાગ્યું છે. પણ મઢડાવાળી જે ગંગાનો અવતાર, અને પાછો તું એમ કે તને ખબર ન પડે, માણા કીધું છે ને પૈણા નો હોય પણ પાંચે જ બેઠા હોય, ન બોલામાં નવ ગણ હોય, પણ તારાથી ના બોલાય ને તે એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતરડા નીસવી નાખ્યા છે, બોલી બોલીને ચારણો કવિઓ કવિતા લખી, અને તું એમ કે ચારણે મરાવ્યો. પેલા ત્યાં દેવા બોદડના પરિવારનું અપમાન કર્યું છે. કાલ કોક એમ કહે છે કે આ ચારણો મરાવ્યો હતો, દેવા બોદડે ક્યાં દીકરો દીધો? આ એનો અર્થ ઈ થયો, એને તો નહીં ખબર પડે, પણ હું કહું છું કે જબરજસ્ત દેવાયત બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે. શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો, અમને ભાવીને બજાડ્યા, માતાજીને કે દીકરીને એની માતાજીને ગાળ બોલે છે. પણ એટલું ધ્યાન રાખજો કે આ દેવાયત બોદડની જે પ્રતિકમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો કે આયરો તમે કોણ છો કે વાહેલી પેઢી તમને યાદ કરશે. દેવાયત બોદડનું તમે સ્ટેચ્યુ બેહરો તમારો ગામો ગામ કે વાહેલી પેઢી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા, અડાભીડ માથે તે પાણી ફેરવ્યું છે, રાક્ષસ પાણી ફેરવ્યું છે. આવા અડાભીડો આયરો થઈ ગયા અને તું આવું બફાટ કરસ, કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ, ન કરતો તું આવું બોલત નહીં, કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃત જ હોય. બીજી વાત કે દેવાયત બોદરનો તે ઇતિહાસને જેને કહેવાય કે ઇતિહાસની માથે તે ધૂળ વાળી દીધી, પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં સુધી એ નહીં લાગવા દે. અને પરંપરા છે આહિરો અને ચારણોનો જ રિવાજો આદિ આવડથી છે. પણ આવા કદાચ ધાનના ધનવા બોલાયથી ફરક નથી પડવાનો, પણ મને દુઃખ એટલું થાય કોઈ આયરે વીડિયા ન મૂક્યા કે બાપુ તમારી વાત સાચી છે, આ આપણી આયુનું કામ છે, જે ઈ પોતે પૂજે ઈ ચારણની જગદંબા છે, અઢારે વરણની માં છે, આ કોઈ એક ચારણની નથી. અને અમે ચારણો તમારા ઇતિહાસ ઉધળા રાખ્યા. અરે હું તો આયરોને કહું છું બાપ મજૂરી કરો, અને હું લાઈવમાં કાયમ બોલું છું કે આયરાણી કદાચ તકનું લાવીને ખાતી હોય તો પાંચ મહેમાનને આયરાણી હાથો બાપ રોટલો ખાઈને જાઓ. આ તમને સારું દીધું, તમે આ અમને જળ દીધો, અમારે કોઈ વખાણ કરવાનો હોય આવા અમે બોલી ચારણો છે.
પણ અમને બહુ દુઃખ થાય છે. મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું, તમે બોલતા નથી. તે કહેવાવાળા કીધું બાપુ એની રીતે બોલશે, પણ મારું કંઈક જુદું છે બરોબર, કારણ કે આઈનું ઓઢણ છે ને આનો પરિવાર બેઠો છે, સમજી લ્યો. પણ અગિયારસો નાળિયેર હાંજ ચોવીસ કલાકના જાય છે, અગિયારસો હવા અગિયારસો પંદર થી સત્તર કિલો યજ્ઞમાં ઘી જાય છે. પણ વડવાળીને એટલું કહું કે હે વડવાળી, જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું છ મહિના ન થવા દે, કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે. તારું નખો જ વયું જવાનું છે, કારણ તે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે. પણ આયરો બહુ સમજદાર છે, આયરોને ખબર છે કે આવા ધાનના ધનરવાન માના નહીં, કારણ કે અમે મામા ભાણે છે, થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે. પણ તે જે આ બફાટ કર્યો છે ને, તને સમા લાયક તો તું છો જ નહીં. પણ મારા ચારણોનો એટલું કહું છું, હે ચારણો, હવે તો સમજો. હું કાયમ માટે કહું છું, આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે, આપણી માના ગુણગાન ગાવાય. આ તમે એના ઇતિહાસ ઉધળા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે, આની ઓકાત શું છે? આની ઓકાત છે આ કઈ હવે? મને બહુ દુઃખ થાય છે, અતિ દુઃખ થાય છે. બીજાની ગોળે સુધરેલ પૈસાનું હું ચારણ છો, અભણ છું, પણ મને દુઃખ એક થાય છે. ભલે અમે ચારણો તો આ વિરોધ વિરોધ કર્યો છે ને, એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે, લખાવાના છે. પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય, સાંભળી લેજે. કારણ કે તે એક આઈનું અપમાન કર્યું છે. હે તારો દીકરીએ દીવો વયો જાય છે રાક્ષસ, તારો દીકરીએ દીવો વયો જાય છે. તે અમારી આઈનું અપમાન મઢડાવાળીનું, એમાં આઈ આવી ગઈ છે. કારણ કે તત્વ એક છે, નામ જુદા છે. તું એક ધરતીને ભાર રૂપી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે કે એક માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય છે આયરો. કચ્છના ખમીરતા આયરો હાલ દેખાડું તને, તે જોયા નથી આયર, કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી, તને શું કહેવાનું આવે છે? અને આયર આ બફાટ ન કરે બાપ, આયર ન બોલે. બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ. એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં, આયરના શબ્દ છે નહીં. એટલે કીધું આવશે ને, કારણ કે હું કોઈ કારણને માનતો નથી. જેની ભેળે હજાર હાથે હું કોઈ કારણને માનતો નથી હો. ચારણ સૌ કારણ રાખો હો હું ના ઘરે. પણ આજે મેં શબ્દ દીધા છે, મને દુઃખદ સાથે થયું. માને ધૂપ કરી, માને કીધું માં આ ધૂપેલામાં જોત થાય, માં એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ. અને ધૂપેલામાં જોત કરી છે, વડવાળી મોગલ આરતી કરી તો એમાં જોત થઈ છે. હું તને આયર ક્ષમા હું નથી કરતો, કારણ કે હું ચારણ મેં દુઃખ માંગ્યું સાહેબ આગળ, મેં નામનો નાશ કર્યો છે.
મેં નામનો નાશ કર્યો છે. હું તારું નામ લમા, તને બીજી ખબર તળાજામાન પર અમારી સાય નેહડી હેભાલવાળાના દીકરાને ઊભો કર્યો છે. તારી ઓકાત છે તું બોલી હેગા? હેભાલવાળાને ઊભો કર્યો છે, એના દીકરા આણાવાળાને. અને આય આય પણ એ ગઈ છે, આય કાગબાઈ નાગબાઈ, તું જો આય મોગલ અહીંયા ગઈ હતી મહેમાન ગતિ અને સિપર લઈને ગઈ છે. આજની તારીખમાં બાબરિયા ધાર છે. એ ચારણોના પરિવારો છે, એ વંશો ને એને અઢારે વર્ણ માની રહ્યા છો. તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે, પણ તમારા મામા ભાણેજના નાતા માથે એ આયર, તું તો એક ભાર રૂપી છો, તું એક ધરતીને ભાર રૂપી છો. તે અમારી જગદંબાનું અપમાન કર્યું છે. આ વડવાળી તને સો મહિના નહીં થવા દે, કારણ કે હું આક્રોશથી બોલું છું. કદાચ મેં ઠેકડા મારી મારી વીડિયા દે, મને દુઃખ થાય છે કોઈ આયર વિડીયો ન દીધો કે રાક્ષસ આ તું શું બોલી રહ્યો છો? આ ચારણ સમાજને હારે આપણું જેને કહેવાય છે હેઠું જોયા જેવું થાય છે. પણ દેવાયત બોદડે તો દીકરો દીધો ને એની જાહલની ચીઠીઓ બોલ્યા છે. અમારે હેમુ ગઢવી કવિ કાગ આ ચારણો ઉજળા ઇતિહાસ કર્યા, એ ઇતિહાસ માથે તે કોડા મારી દીધા રાક્ષસ. ચારણો મેળવ્યો. તું બોલસ, તું જોતો ખરો જરીક. કાલ શું કહે છે? દેવાયત બોદડે તો આ ક્યાં કર્યો છે દીકરો? ખાલી એમ ઇતિહાસને એને લાંછન લગાડ્યું છે. દેવાયત બોદડે તને ખબર નથી, મને હિતોતર વર્ષ થયા, તને ખબર નથી કે મરનાર બેનને બોદડે જેને કે જીભાન આપી હતી, બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવ ઘરનો વાળ નહીં વાંકો દે. એ નવ ઘરને દેવાયત બોદડે પોતાનો દીકરો દઈ દીધો. કોકે પૂછ્યું કે આ આ દીકરા દે આ ઘર? કે હા, આ ઘર દીકરા દઈ દે, બીજાની ખબર નથી. અને એ દેવાયત બોદડે દીકરો દઈ દીધો ઉગો. અને આયરાણી જેમ કુંભાર ગારો સુંદીને જાય આમ આખું માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસને અમર કરી દીધો, પોતાનો દીકરો દઈ દીધો. અને એ ઇતિહાસ માથે તે કોડા માર્યા છે. તો એ ધરતીને ભાર રૂપી છો, હેટ કંસથી તું નકામો છો. મને બહુ નફરત આવી ગઈ છે કે આને શું કહેવું મારે. મને દુઃખ થાય છે કે તું ઉઠી આયરનો આ શબ્દ બોલ્યો. આ પાછી વાત હું રિપ્રેસ જ કરું છું. આયર આ શબ્દ ન બોલે, બોલે જ ને, આયર ન બોલે બાપ. ટકનું લાવીને ખાતો હોય તો ભલે, અને કદાચ કરોડોપતિનો દીકરો આયર આ શબ્દો કોઈ દી ન બોલે. કારણ કે મને આ વાત ઘડે ઉતરતી નહીં, અંદરથી આત્મા ના પાડે છે, ના વડવાળી ના પાડે છે. આયર આ શબ્દો બોલે નહીં. ચારણો આયરને આપણે મામા ભાણે છે અને રહેવાના છે અને થતા આવ્યા છે.